હું અહીંયા આવું ને તો મને છે ને રીલ બનાવવાનું તો પહેલા જ યાદ આવે, કારણ કે નજારો જ એટલો મસ્ત છે.
એ અરે વાહ, અરે મેરામણ, મારી વાત તો સાંભળ.
સબસ્ક્રાઈબર મળી ગયા છે નાના એવા.
લે હાય.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે વીએવસી ડેમના કાંઠે, કારણ કે ત્યાં બાવણા ખોલા છે એટલે જોવા માટે અને વ્લોગ બનાવવા માટે. હવે અશ્વિન પાસે થોડી ઘણી મુલાકાત લ્યો.
એટલે એમાં એવું હતું કે કાલે અમને મોરાગ મળ્યા કે અહીંયા છે ને શેત્રુજી ડેમના બારણા ખોલ્યા છે, તો આને હું કહું આવો મોકો આપણે જવા ન દેવાય. શેત્રુજીનો બારણા ખોલ્યા, આપણે જોવા તો જવું જ પડે ને કાં?
હજી કેટલો આગો છે પુલ, તો અહીંયા સુધી અવાજ આવે છે. બોલો, કેટલું પાણી જાતું છે ત્યાં.
જો ઓલા પણ પુલ છે, જો આ હમું બતાવી ને ત્યાં પુલ છે, અને આ બારણા ખોલી નાખ્યા ને તો એનો અવાજ ઠેઠ અહીંયા સુધી આવે, એટલો પાણીનો શોર છે, શોર. હા,
જુનાગઢ વરસાદ પડ્યો હોય કે નહીં, એટલે આ ડેમમાં વરસાદ ઓલો પાણી આવે, નકર આ બાજુ પાણી આવે નહીં, એવું હોય.
હા, એવું હોય એમ ને?
અને હું તો આઈસ કાંઈક સોટલો બોટલો લઈને આવીશું એટલે તમને કઈ નવીન નથી લાગતું?
હા,
કેવો લાગે સોટલો મને?
સારો લાગે, સરસ લાગે.
તો છે ને બધી મારી બહેનો, વાલા વિદ્યાર્થીઓ, છોકરાને કે ભાઈઓને તો ન જ ખબર પડે કે લેડીઝ કેવી તૈયાર થાય તો સારી લાગે. તો જો જે છોકરીઓ કે
એક મિનિટ, એક મિનિટ, હવે બોલ. હા,
જે છોકરીઓ ને જે બાઈઓ કે જે હોય લેડીઝ જ તે છે ને, મને સોટલો કેવો લાગે છે ને એ બધા કોમેન્ટ કરીને કહેજો. તો હવે મારે છે ને પછી સોટલો જ લેવાનું શરૂ કરી દેવાનું છે. વાળ તો લાંબા છે પણ હાવ પતલા છે. કોક મને કયો ને તો દવા કાક લઉં.
એ કાયમ સોટલો લઈશ તું?
તો હું અહીંયા આવું ને તો મને છે ને રીલ બનાવવાનું તો પહેલા જ યાદ આવે, કારણ કે નજારો જ એટલો મસ્ત છે.
જન્નત જેવું લાગે કા?
હા, આમ જો
આમ ખુલ્લું બધું છે ને, અહીંયા જો આમ કાંઠાનો કેવું મસ્ત વ્યૂઝ આવે, જોવો તમે.
એને આ બાજુ ઓલા કેમ જેકભાઈ આપણે ફિલિંગ કરે છે એવી ફિલિંગ યાદ આવી જાય. એક ફોટો પાડો.
વાહ, મજા આવી?
બહુ મજા આવી.
કેવો વ્યૂઝ કેવો હતો?
મસ્ત હતો. અહીંયા ધક્કો માર દઉં તમને.
તમે ધક્કો મારી જો અહીંયા નળ કેવી જાય છે.
મારે બાપરે મને ચક્કર ચડ્યો જોવ ને ક્યાં તે આ બાજુ પાણી.
હું હે હા તો પણ આની પાસે ઓછું આવે, આવે થોડુંક થોડુંક આવે છે ને.
હા, મેં તો કેવું આવતું હતું, બધા જોયું દેશે ને.
આ કને આવડા મોટા ટીસી કામે ક્યાં છે કેતો? હે આવડા મોટા ટીસી કામે ક્યાં છે?
હે એ ઓલા બાવણા ખોલવા માટે હેન્ડલ મારવા પડે.
ઠેક લાઈટ જોઈ.
હા,
હું તો કોઈ માણસને કામ હે થવું હોય તો કદાચ મેક્યા હોય એમ.
તમારે થાવ હોય તો તમારા માટે સૂટ છે
માણસ પણ કેટલું બધું જોવા આવ્યું જો, પાય ઉપર ને બધું, નકરું માણસ જ છે. કા આપણે ઘરે બધા ફ્રી હોય કે નહીં એટલે પહોંચી જતા હોય જોવા માટે.
કે બધા જો ફ્રી ન હોય, પણ આ બાવણા ખોલ્યા છે કે નહીં એટલે બધા સાઈ સાઈ આવે જોવા માટે જ તે. તો આપણે આ બાજુ આવતા આવતા તે મસ્ત મજાનો વડલો આવ્યો છે, તો મને તો એ ઘીસકો ખાવાનું મન થઈ ગયું છે. હવે જો તૂટે કે ન તૂટે એ મારા ભાઈ.
પડતી નહીં તૂટે તો કડ ભાંગી નાખી તો સેવા કોણ કરશે?
આખા રહેજો, આખા રહેજો. પણ પેલા તો
હાલ લઈએ હાલ.
ડાયરેક્ટ ઓલી ગાડીમાં બેસી જાય.
એ અરે વાહ
એક ઓલું પકડવું પડશે. આખા રહેજો.
વાહ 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 ભાઈ વાહ, આવી મજા આવી.
મજા આવે પણ હાથ ઓલા થઈ જાય, હું દુખે છે. અને આપણે હવે અંધારું થવા આવ્યું છે, ફટાફટ હાલતા રહ્યો.
ઓલા પણ ફોર વ્હીલ કેવી હાલી જાય છે મસ્તીની, તારી કરતા હારી સરસ.
ઈ જોવાના ટાઈમ નથી અત્યારે આપણી પાસે. જ્યારે તમે લઈ ગયો ને ત્યારે જ હું જોઉં,
હું તો એમ કે લેવાનું કે હે.
ત્યાં સુધી ફોર વ્હીલ હમું નથી જોવાનું.
અત્યારે સોટલો બહુ આડો આવે છે વિડીયોમાં. અરે વાહ વાહ, ક્યાં બાત,
જો જાય.
વાહ વાહ.
ના ના, આપણે બીજી કાંઈ નથી વાત કરવી. ફોર વ્હીલ ની વાત હતી તો ફોર વ્હીલ ની વાત જ હકાલો ને, કેમ વાત ફેરવો છો? તો મને તો એવું નથી લાગતું કે તમે ફોર વ્હીલ માં બેહારશો. એમ ફોર વ્હીલ માં ન બેહારો તો કાંઈ નહીં, હું મારા હેલિકોપ્ટર માં બેસી જાઉં.
આ હેલિકોપ્ટર છે એમ ને?
હા, આમ જવા ને કેવું મસ્ત બલૂન છે. આમ તો હેલિકોપ્ટર તો ન કહેવાય.
તો તારા હેલિકોપ્ટરમાં હું પણ બેસી જાઉં, બીજું હું. હા હા
અને જો અમારા શું કહેવાય સબસ્ક્રાઈબર છે ને બધા આપણી ફેમિલી, એને છે ને મને આ હેલિકોપ્ટરમાં ન બેહારી હોય ને તો બધા સપોર્ટ કરજો.
હા,
અને નવા હોય ચેનલમાં શું કરજો, સબસ્ક્રાઈબ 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 કરી દેજો નવા હોય તો.
સબસ્ક્રાઈબ કરજો. હા
આપણે ફટાફટ ફોર વ્હીલ લઈ લેવી.
આવું છે બોલો.
હજી આઈફોન તો લઈ લીધો છે, તમને ખબર જ હશે, આ વાત કેદું ના કરતા હતા એટલે કે પેલું પેમેન્ટ આવે એટલે આપણે લેવાનો છે, તો કઈ લીધો તો નથી.
અને હા એટલે એનું રીઝન એવું છે કે આપણે આઈફોન લેવાનો જ છે, પણ બજાજમાં એવું થાય છે કે લિમિટ નથી, એવું છે.
નથી.
નહીં, બજાજના કાર્ડમાં લિમિટ નથી. આપણે કોઈ ભાઈબંધ દોસ્તારનો બજાજ કાર્ડ ગોતીએ છે ઈ. અને ઈએમઆઈ ઉપર આપણે ફોન લેવાનો છે ભાઈ, રોકડે તો લેવાનો નથી, નકર તો એમ થાય એવું છે બધું.
તે હાટુક તો કહું છું આપણે ફેમિલીને કે સપોર્ટ આપો એમ, તો આપણે રોકડા પૈસા જ લઈ લેવી.
શું કહેશો? હા સર.
આપણે હપ્તા તો કરવા જ નથી, હપ્તા કરીને તો વ્યાજ ડબલ થઈ જાય છે.
એમ વ્યાજ એટલે ઈએમઆઈ આ બજાજમાં પાછું વ્યાજ ન થાય, એમાં હાવ એમને જે કિંમત ઉપર આવતો હોય ને એ જ કિંમત ઉપર આવે.
ઝીરો પેમેન્ટ, ડાઉન પેમેન્ટ, શું કહેવાય?
No cost EMI.
ઠીક,
અને આનો વ્યૂઝ તમે જોવો, આમ જો કેવી શેત્રુજી નદી ભરાણી છે. આમ એમ થાય કે હે
તો હું પડી જાઉં. હું કેવી મસ્ત શેત્રુજી ડેમ ભરી છે ને અશ્વિન ધક્કો માર દઉં.
પડવાનું તો એમાં એવું છે કે પડવાનું તો હું જ કહી દેત, પણ મારે હમણાં જરૂર છે એટલે.
ના ના હો, મારે પડવાનું નથી હજી. તો તમને બધાને એમને મસ્ત મસ્ત વ્લોગ બતાવશે જે અમારે જવાનું છે અમદાવાદ બાજુ કા. પણ આ કંઈક વરસાદ ધીમો પડી જાય ને પછી અમે તમને કેવી જ છે, તો તમે છે ને ખોટું ન લગાડતા તમે.
હા, આમ થોડુંક છે ને આમ હલે હવે હવે બોલાય, આમ મારા કાન બગાડી નાખ્યા તે તો.
ના ના, આપણે છે ને અમે વાત કરી છીએ કે આપણે ફરવા જવાનું છે અને જવાનું પણ છે, તો તમે બધા એમ ન કહેતા કે આ બે જણા છે ને કે ખોટું ખોટું જ કહે છે એમ. એટલે વરસાદ છે અને વાતાવરણ બદલાઈ ગયું છે કે નહીં, એટલે અમે નથી જતા. ને આયુષ નાનો છે, તમને બધાને ખબર જ છે. એટલે વરસાદ વયો જાય હાવ, એટલે હાવ એના ઘરે પછી આપણે ફરવા નીકળશું.
ઓકે હે મેરામણ, હે મેરામણ, મારી વાત તો સાંભળ.
શું
એક વાત કોઈ કહેવાનું નહીં,
એવી વાત શું છે? પર્સનલ છે, કોઈ કહેવાનું નહીં?
મારી વાટે ઊભી રહે ને તો ડક ડક.
ઈ વાત હતી.
હે મેરામણ, અરે સોરી હો, આવા નાટક અમે શું છે ફ્રી થઈને એટલે આવા નાટક કરીએ છીએ બધા, બાકી એટલી બધી મસ્તી બહુ સારી નહીં.
અને હા, મારે બધાને એક વાત કેવી છે, મારી બાજુ તો ફોન રાખો કે છે ને આજે મને મજા આવે છે, કારણ કે હું એકલી છું ને આયુષને મૂકીને આવી છું મારા મમ્મીના ઘરે, એટલે મને મજા આવે.
હું
ન કરતો એ વાળ ખેંચી નાખે ને સોટલોય ન લેવા દે. બોલો, જો ડેલે પોગી ગઈ છું ને અહીંયા છે અમારી ગાડી. અમારી નહીં હો, મારા પપ્પા ને એની છે, તમારી નથી.
ત્યાં પતા પપ્પા પાછી મારી ગાડી લઈ ગયા, મારી બાઇક લઈ ગયા હો ને. હા,
તમારી કાંઈ શું કાંઈ ફોર વ્હીલ નથી?
ફોર વ્હીલ નથી પણ થાર છે, ખબર છે તને?
થાર કેટલાની લીધી?
તો 6 લાખ. આ ગેટ કેવો મસ્ત મજાના ગોઠવ્યો છે.
6 લાખ.
આ છે મારા સસરાની થાર, જો કેવી છે, જો બુલેટ છે, અને બુલેટ કહેવાય એમને તમારે.
બુલેટ. હા, ના આપણે આ જૂની ગાડી છે ઘરે પડી રે ની, નવી તો મારો ભાઈ આકે છે.
અને આપણા આયુષભાઈને એમને હોતીને લઈ આવ્યા છે ઈ,
ઈ પાલીતાણા ફરવા ગયો છે.
તો હાલો તો હવે આપણે છે ને આપણી થારને લઈને જતા રહીએ.
હવે તો જવાનું જ હોય ને, તમારે રોકાવું હોય તો રોકાવ, હું ટિફિન દઈ જઈશ.
તો વિડીયો કરશું અહીંયા પૂરો.
તો પૂરો જ કરી દેવાનો હોય ને હવે તો.
ના ના, હાલ નહીં, આમ તો આમાં શેત્રુજીનો વ્યૂઝ કેવો મસ્ત છે. જાય એકાદ ફરી વખત રિટર્ન આટો મારવા જઈએ.
ના ના, રિટર્ન આટો મારો નથી જાવ. એકવાર રિટર્ન શેત્રુજીમાં ડૂબકી ખાઈ આવે ને તો મજા આવે.
એ મને મારું કામ નહીં, એ તમને ફાવે. તમે શેત્રુજી ડેમ પાસેના કહેવાય ને, કાંઠેના, એટલે તમને તરતા.
તો તમે કઈ વિદેશના નથી?
અમે વિદેશના નથી, પણ વિદેશ જેવા છે ઈ.
હે?
હા, સારું હાલો તો હવે છે ને.
જો આપણા સબસ્ક્રાઇબર મળી ગયા છે નાના એવા.
એટલે હાય.
હારું હાલો, એન્ડ દઈ દઈશ હવે વિડીયોને. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.